S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Stanley Lifestyle હવે Ahmedabad માં. ભારતમાં સંપૂર્ણ એકીકૃત લક્ઝરી નિર્માતા અને રિટેલર Stanley Lifestyle Ahmedabad માં તેનો ફ્લેગશિપ સ્ટોર લોન્ચ કર્યો છે. જૂનમાં Stanley લાઇફસ્ટાઇલના સફળ આઈપીઓ બાદ આ પ્રથમ સ્ટોર છે. Ahmedabad માં તેનો આ બીજો સ્ટોર છે, જે અગ્રગણ્ય રિયલ એસ્ટેટ ડેવલપર શિવાલિક ગ્રુપ સાથેની ભાગીદારીમાં લોન્ચ કરાયો છે. Stanley લેવલ નેક્સ્ટનો ઉદ્દેશ અલ્ટ્રા લક્ઝરી હોમ સોલ્યુશનના ગ્રાહકો માટેની જરૂરિયાતને પૂર્ણ કરવાનો છે. સિંધુભવન રોડ સ્થિત આ સ્ટોરમાં top tier sofa, wardrobe, bed, mattress, cabinet વગેરેનું વિશાળ કલેક્શન રજૂ કરાયું છે, જે ગ્રાહકોને હાઈ એન્ડ હોમ ફર્નિશિંગની વિશાળ શ્રેણી અને સંપૂર્ણ હોમ સોલ્યુશન ઓફર કરે છે. આ સ્ટોરમાં મુલાકાતીઓને ઉત્તમ કારીગરી અને ઇનોવેશન અને ડિઝાઇનનો અનુભવ મેળવી શકશે.
અમે જે Stanley ટાઈઅપ કર્યું છે એઝ શિવાલિક, એ આખા Gujarat સ્ટેટ માટે ટાઈઅપ કર્યું છે, એટલે Ahmedabad, ફ્યુચરમાં સુરત, અ, રાજકોટ અને બીજી બે ત્રણ જે સિટીઝ છે એમાં સ્ટોર ખોલીશું. જે ફોર્મેટની જરૂર પડશે એ ફોર્મેટથી સ્ટાર્ટ કરીશું. જેમ કે Ahmedabad ડિમાન્ડ જોયા પછી અમને એવું થયું કે Ahmedabad માં ખરેખર લક્ઝરી માર્કેટના ફર્નિચરની જરૂર છે, કે જે લોકો યુરોપ જાય છે, ઇટલી જાય છે ઓર ચાઇના ફરવા માટે જાય છે, ફર્નિચર લે છે. એવું થયું કે આટલા બિલ્ડિંગ સારા Ahmedabad માં બનાવીએ છીએ, રિટેલ સ્ટોર્સ કેમ ના કરી શકીએ? એટલે એ લોકો ટાર્ગેટમાં ધ્યાનમાં રાખી અને આ આખું સ્ટેનલીનું શોરૂમ અહીં તૈયાર કર્યો છે. Stanley India ની number one luxury furniture maker company છે અને અમને એવું હતું કે India માં રહી અને જે company make in India concept પર કામ કરતી હોય અને India માં જ મેન્યુફેક્ચરિંગ કરતી હોય, એમની જોડે ટાઈઅપ કરવું. Stanley એક જ એવી કંપની છે કે જે સુપર લક્ઝરી ફર્નિચર બનાવે છે અને જોડે જોડે પ્રીમિયમ ફર્નિચર પણ બનાવે છે. કે આજથી પાંચ વર્ષ પછી મને એવું લાગે છે કે જે પણ મકાન તૈયાર થશે ડેવલપરના કે ઓવરઓલ પોતાના બંગલા પણ બનાવશે, એ લોકોને અ, અલગ અલગ જે એજન્સીઓ હોય છે એમની જોડે ડીલ કરવા કરતાં એક જ કંપની જોડે ટાઈઅપ કરે અને આખું ફર્નિચર, જો મેજોરિટી ઘરનું ફર્નિચર એક જ કંપની પૂરું કરી આપતી હોય તો અલગ અલગ એજન્સીઓ ટાઈઅપ ના કરવું પડે.
हमारा उधर बेंगलुरु में तीन फैक्ट्री है, हजार पाँच सौ लोग काम करते हैं। हमारा सिक्सटी थर्ड शोरूम खोल रहे हैं। हमारा मोनो ब्रांड शोरूम है। Gujarat स्टेट का साथ इनका साथ हमारा टाइअप है। कंप्लीट Gujarat स्टेट में हम लोग इनका साथ टाइअप करके अलग अलग सिटीज़ में दुकान खोलने का तो हमारा अ, इरादा है। हमारा आज का तारीख में बाईस लोकेशंस में है और नौ स्टेट्स में है।
और सिक्सटी थ्री स्टोर शोरूम्स है।
Ahmedabad માં ફ્લેગશિપ સ્ટોરના લોન્ચ પ્રસંગે લાઇફસ્ટાઇલના મેનેજિંગ ડિરેક્ટર સુનિલ સુરેશે જણાવ્યું કે Stanley બ્રાન્ડ ઉચ્ચ ગુણવત્તાયુક્ત સ્વદેશી નિર્મિત પ્રોડક્ટ પૂરી પાડવાનો અમારો મજબૂત ટ્રેક રેકોર્ડ Ahmedabad માર્કેટમાં અમને વિશિષ્ટ ઉપસ્થિતિમાં પ્રદાન કરે છે. શિવાલિક ગ્રુપ સાથે અમારો સહયોગ બે પાવર હાઉસની એકીકૃત કરે છે તથા સિનર્જી Gujarat માં લક્ઝરી હોમ સોલ્યુશનને પુનઃવ્યાખ્યાયિત કરે છે. શિવાલિક ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર તરલ શાહે જણાવ્યું કે અમે Ahmedabad માં લક્ઝરી બ્રાન્ડ Stanley લાઇફસ્ટાઇલનો flagship store Stanley next level શરૂ કરતા ગર્વ અનુભવીએ છીએ. આ સમગ્ર રાજ્યમાં સૌથી પ્રીમિયમ અને high end luxury furniture store છે. ગત વર્ષે અમે Ahmedabad માં લોન્ચ કરેલા પ્રથમ Stanley સ્ટોરને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો, જેનાથી અમે ફ્લેગશિપ સ્ટોર લોન્ચ કરવા માટે પ્રેરિત થયા છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.